મહુવા તાલુકાના કુંભણ ગામના લોકોએ લોકસભા ચૂંટણીના મતદાનની બહિષ્કારની ચીમકી આપી. મહુવા તાલુકાના કુંભણ ગ્રામજનો દ્વારા નાના જાદરાથી કુંભણ ગામ સુધી રોડ બનાવવા અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં છેલ્લા પંદર વર્ષથી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. તેમાં પણ છેલ્લા બે વર્ષથી રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં હોવાથી કુંભણ ગામ સહિત આસપાસના પાંચથી સાત ગામના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને દર્દીઓને મહુવા હોસ્પિટલ લઈ જવામાં પીડાદાયક પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. ચોમાસા દરમિયાન આ તકલીફો વધતી જોવા મળે છે. અત્યંત ખરાબ રોડના કારણે સમય બગડે છે, સાથે એક ફૂટ જેટલા ઊંડા ખાડામાં વાહનો ચલાવવાથી વાહનોને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. સરપંચ દ્વારા વારંવાર રોડ બનાવવા રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં નહીં આવતા કુંભણ સહિત પાંચથી સાત ગામના લોકો દ્વારા આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન કરવા બહિષ્કાર કરવાની સમસ્ત ગામ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી. સમ્રાટ સમાચાર, મહુવા.
ચાલો સાહેબ.
જય હિન્દ, જય ભારત. ખાસ કરીને ડૉક્ટર કમલેશ જોશી, કુંભણ પ્રેક્ટિસ કરું છું ઘણા સમયથી. કુંભણ જાડદરા રોડની જે વ્યથા છે, જે પીડા છે અને ખૂબ પબ્લિક આજુબાજુના ચાર પાંચ ગામના લોકો છે એ આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આ બધા જ ખાસ કરીને જે રાજકીય આગેવાનો છે કે જે ખૂબ મોટા હોદ્દા ઉપર બિરાજમાન છે, બધા લોકોને અમારી સમગ્ર ગામ વતી એક વિનંતી છે કે અમારો રોડ છે એ ઘણા સમયથી અમને એમ કહેવામાં આવે છે કે પાસ થઈ ગયો છે, ટેન્ડરમાંથી પાસ થઈ ગયો છે, ફંડ ફાળવી દીધું છે, કામ શરૂ થાય છે. એવું ઘણી બધી વાર એવા અમને સાંત્વન આપી દેવામાં આવ્યું છે. પંચાયત થ્રુ લેખિત રજૂઆત ઘણી બધી વાર કરવામાં આવી છે. આદરણીય સંસદ સભ્યને અમે ઘણીવાર કીધું છે, ધારાસભ્યશ્રીને કીધું છે. તેમ છતાં પણ જે કામ કરવાની ડેટ છે એ વીસ માર્ચ સુધીમાં રોડ પૂરો કરી દેવાની છેલ્લી ડેટ હતી. તો જે પણ એજન્સીને કામ આપવામાં આવ્યું હોય એ એજન્સી થ્રુ ઘણા બધા કામો આપવામાં આવ્યા છતાં પણ કોઈ પણ કામ શરૂ નથી થાય એવું અમને જાણવા મળ્યું છે. અને અમારો રોડ છે એ વહેલીમાં વહેલી તકે થાય અને ન થાય તો અહીંથી જે ચાર પાંચ છ ગામનો વ્યવહાર છે એ બધા જ ગ્રામજનોએ એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી આપણો રોડ ન થાય ત્યાં સુધી આપણે બધાએ ભેગા થઈ અને કોઈપણ પ્રકારની ચૂંટણીના રાજકીય આગેવાનોને બને ત્યાં સુધી મિટિંગમાં આપણે આવવા ન દેવા, મિટિંગ કરવા ન દેવી અને કોઈપણ પ્રકારનું આપણે મતદાન ન કરવું, એવા સમગ્ર આજુબાજુના ચાર પાંચ ગ્રામજનોનો અમારો નિર્ણય છે. આ બધાને કરબ્રત પ્રાર્થના છે રાજકીય આગેવાનોને કે પ્લીઝ અમારી પીડા વ્યથા સમજી અને અમારા રોડનું કંઈક કરો, એવી આપ બધાને કરબ્રત પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
મહેશભાઈ કનુભાઈ બુટાણી, કુંભણ ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી.
હવે છેલ્લા પંદર વર્ષથી ગામની પરિસ્થિતિનો રોડ રસ્તાની એટલી બધી પરિસ્થિતિમાં અવારનવાર આગેવાનોને ભલામણ કરવા છતાં કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી. અને અમારે ચોમાસા દરમિયાન ત્રીસ કિલોમીટર ફરીને જવું પડે એવી પરિસ્થિતિ સર્જાણી છે હાલ. અને અવારનવાર ધારાસભ્યો, સંસદ સભ્યોને, આગેવાનોને ભલામણ કરતા હોવા છતાં, કોઈ ટેન્ડર પાસ થઈ જાવ હોવા છતાં કોઈ ધ્યાન દેતું નથી.
કુંભણ જાદરા.
કુમણ જાદરાનો રોડ એટલો બધો પરિસ્થિતિમાં કથળી ગયો છે અત્યારે હાલ કે અમારે ચોમાસા દરમિયાન ત્રીસ કિલોમીટર સુધી આપણે જવું પડે, કોઈ યાદી કોઈ લેતું નથી. અને બૈરાઓને પ્રસૂતિ હોવા છતાં, પ્રસૂતિની કોઈ પીડા હોય તો એકસો ને આઠ એકસો ને આઠ લાવવી હોય તો પણ ત્રીસ કિલોમીટર ફરીને આવે છે આ ગામની અંદર. અને કોઈ રજૂઆત કરવા ઉપર લેવલે રજૂઆત કરવા પંદર વર્ષના સંસદ સભ્યોને અમારા તાલુકામાં સંસદ સભ્ય ચૂંટાઈને દિલ્હી પહોંચે છે અને પહોંચ્યા પછી કોઈ જાતનો વિકલ્પ મગજમાં લેવાતો નથી, કોઈ પ્રશ્નો હલ થતા નથી. અને આ ગામ આખા ગામજનોની રોષ છે એટલો બધો કે બહિષ્કાર લગી, મતદાનના બહિષ્કાર લગી ત્યાં લગી પહોંચી ગયો છે.
બરોબર.